જોઈ લો અહીંયા આ ભાજપના બીજેપીના રાજમાં, આ બીજેપીના રાજમાં ત્રીજી વાર થઈ ગયું છે, ત્રીજી વાર.
પાણી આજવાનું પાણી
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હવે પરિસ્થિતિ બગડી રહી છે અને આપ જોઈ રહ્યા છો કે અહીંયા કિશનવાડીથી લઈને પાણીગેટનો જે રોડ છે, પરિવાર સ્કૂલ પાસે તમામ લોકો હવે ઘરનો ખાટલો પણ લઈને બહાર આવી ગયા છે. લોકો હેરાન પરેશાન છે, કેમ કે લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે. આ આખો રસ્તો જે છે બંધ થઈ ગયો છે. આ પરિવાર જે વિદ્યાલય છે, આ ગધેડા માર્કેટ રોડ છે, કિશનવાડી તરફ જવાનો જે માર્ગ છે અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે લોકો હેરાન પરેશાન છે અને આ પાણી ભરાઈ ગયા છે, ઘૂંટણ સમાન પાણી ભરાઈ ગયા છે.
છોડી દેજો ને, 2 મિનિટ આવે.
થઈ જાય કાકા.
અહીંના સ્થાનિક છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો કાકા, કેટલું પાણી ભરાઈ ગયું છે?
અત્યારે આજે જ્યારે જ્યારે વરસાદ વરસી રહ્યો હોય છે ત્યારે અહીંયા આગળ પરિવારથી મહાવીર ચાર રસ્તા, ગધેડા માર્કેટ અને એ વિસ્તારની અંદર જયારે આજે કેટકેટ હમાના પાણી હોય છે ત્યારે આ કોઈ આ ગટર લાઈનની અંદર પાણી જતું નથી અને કોર્પોરેશન એનું કોઈ નિકાલ કરી શકતું નથી. તો એનું અમારે ક્યાં અમારા ઘરમાં અત્યારે પાણી ઘૂસી જાય છે. અત્યારે જો મેઇન રોડ પર આટલું પાણી હોય છે તો અમારા ઘરોની અંદર બી ઘૂંટણ ઘૂંટણ પાણી હોય છે. તો આનો નિકાલ કરવા માટે અમારા કોર્પોરેશનને રિક્વેસ્ટ છે કે ભાઈ તમે જેમ બને તેમ આનો નિકાલ કરો, કાં તો અહીંયા આગળ વરસાદી કાસ કરી અને એનો પાણીનો નિકાલ એ કરો.
હા, આપને નહીં લાગતું કે અધિકારી કે કોઈ નેતા તમને જોવા આવ્યું છે અત્યાર સુધી? કેમ કે લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે.
કોઈ નહીં જોવાય, કોઈ નહીં જોવાય,
અત્યારે આજે આ ત્રીજી વખતનું પાણી અહીંયા ભરાયું છે, તેની અંદર કોઈ અધિકારી કે કોઈ એ અહીંયા આગળ કોઈ જોવા નથી આવતું. અને જ્યારે મેં તો એટલું મેં કહું છું કે જ્યારે જ્યારે ઇલેક્શન હોય છે, કોર્પોરેશન હોય કે ધારાસભ્યનું હોય કે સંસદનું હોય, ત્યારે એ લોકો કહે છે કે અમે તમને પગે લાગીએ છીએ, તમે એમના વોટિંગ આપો. તો જ્યારે જ્યારે અમને તકલીફ પડે છે ત્યારે તમે ક્યાં જાઓ છો?
હા, ત્યારે કોઈ દેખાતું નહીં.
અત્યારે કોઈ દેખાતું નથી.
હા હા, પછી તમારે હાથ જોડે છે આગળ આવીને.
બરાબર છે. હા, જયારે એમના ઇલેક્શન આવે છે, જયારે એમના વોટિંગ લેવાના હોય ત્યારે હાથ જોડીને છે કે તમે અમને ઇલેક્શન આપો, અમને આટલા આટલા એ કરો. બરાબર છે.
હા, પછી કોઈ નહીં આવતું, વોટ લઈને કોઈ નહીં આવતું.
એટલે વોટિંગ પતી જાય એટલે કોઈ આવતું નથી. અત્યારે અમારા ઘરની અંદર ઘૂંટણ ઘૂંટણ સમાણા પાણી છે.
હા,
બરાબર છે. તો અત્યારે આ કોઈ જોવા નથી આવતું, કોઈ નેતાઓ નથી જોવા આવતા, કોઈ અધિકારી નથી આવતા.
અધિકારી બી નહીં આવ્યો. હા, તમને શું લાગે છે હવે ઇલેક્શન આવશે અને નેતાઓ આવશે તો શું કરશો?
અમે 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 વોટિંગ આપવાના નથી.
ગાડ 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 ગાડ.
બહિષ્કાર કરીશું,
અમે વોટિંગ કરવાના નથી.
હા
બહિષ્કાર કરીશું અમે.
અમે વોટિંગ કરવાના નથી. કોઈ બી નેતા હોય,
હા હા
કોઈ બી નહીં કરે.
કોઈ બી નેતા હોય, અમે ભલે અમારું આધાર કાર્ડ
હા, કેમ આ વિકાસ થઈ ગયો ને? વિકાસ.
આ વિકાસ છે,
વિકાસના નામે તો આ વિકાસ તો દેખાય જ છે.
હા
આ વિકાસ છે, આ વિકાસ દેખાય તમને.
વિકાસના નામે વિકાસ દેખાય છે.
અમે પાણીમાં ચાલતા આયા, એ હું છે વિકાસ?
આ વિકાસ છે.
અમુને ભલે અમારું આધાર કાર્ડ રદ કરી નાખશે, અમારું આધાર કાર્ડ રદ કરશે, અમારું ચૂંટણી કાર્ડ રદ કરશે, અમારે કોઈ બી રદ કરશે ને, અમને કોઈ પરવા નથી. કેમ કેમ અમે મજૂરી કરીને જીવી ખાઈએ છીએ, બરાબર છે.
અમારા ઉપર જીવવાનું છે હવે.
હા
અત્યારે અમારે કોણ કોણ દેખભાળ કરે છે? અત્યારે અમે એમના 5 વર્ષના ઇલેક્શનની અંદર એમને ચૂંટણી લાવીએ છીએ, બરાબર? એ પબ્લિક ચૂંટણી લાવે છે તો પબ્લિકનું એમને ધ્યાન આપવું જોઈએ ને થોડા ઘણું.
હા.
હે.
દર્શક મિત્રો, સવાલ એ છે કે કોઈ પણ અધિકારી કે નેતા આ લોકોને જોવા નથી આવ્યા અને ઘૂંટણ સમાન અને લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. કેમ કે ઉપરવાસમાં પણ વરસાદ વરસી રહ્યો છે, Vadodara માં પણ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અહીંના સ્થાનિકો હવે રોષે ભરાયા છે અને કહી રહ્યા છે કે કોઈ પણ નેતા આવશે તો એમને બતાવીશું કે અમારા ઘરમાં જ્યારે પાણી હતું ત્યારે તમે ક્યાં હતા. સામાજિક કાર્યકર અતુલ ગામેચી પણ અહીંયા પહોંચ્યા છે. અતુલભાઈ, આ ત્રીજી વાર પાણી ભરાયું છે અને નેતાઓ અધિકારી દેખાતા નહીં.
આ ભાજપ તારા વળતા પાણી જે પિક્ચર આવતું હતું ને, આ ભાજપ તારા વળતા પાણીનું આ શૂટિંગ દેખી રહ્યા છો.
હા હા હા, હલાવ ના, બહુ હલાવ.
30 વર્ષથી મોદીજીના નામે આપણે મત આપે છે, 30 વર્ષથી રામના નામે મત આપ્યા અને આપણને આપ્યું શું? આપણા બાળકોનું ભવિષ્ય શું આ છે? 30 વર્ષથી આપણે એ લોકોને સત્તા આપી નથી, પાણી વ્યવસ્થિત આપ્યું નથી, ડ્રેનેજની સુવિધા આપી, કોઈ જાતની આપણને સુવિધા નથી આપી.
શું છે બધું સમજવા છે.
ફક્ત એમને વેરો લેવો છે, કોઈ પણ રીતે હેરાનગતિ કરવી છે, નવા નવા તુક્કા અજમાવા છે, રામના નામે મત લેવા છે, હિન્દુ મુસ્લિમ કરાવવું છે. તો Vadodara શહેરની જનતા મૂર્ખ નથી, હવે જનતા જાગી ગઈ છે. હવે આ ભાજપ તારા વળતા પાણીના સ્લોગન સાથે હવે અમે ચાલીશું. સ્પાર્ક ન્યૂઝ વારંવાર Vadodara શહેરને જગાડવાના પ્રયાસ કરે છે, Vadodara શહેરના જે પણ પ્રશ્નો એને ઉજાગર કરે છે. આજે સ્પાર્ક ન્યૂઝ થકી આ જનતા જોઈ શકે, લોકો બિચારા પોતાના વ્હીકલ લઈને ચાલતા આવી રહ્યા છે.
અતુલભાઈ, ઘણી જગ્યા પર તો અમે પહોંચ્યા છે, ત્યાં કોઈ અધિકારી નથી પહોંચ્યો, કોઈ નેતા નથી પહોંચ્યો અને લોકો કહી રહ્યા છે કે સ્પાર્ક ટુડે ન્યૂઝ વાળા આવ્યા છે.
હા, જે રીતના સ્પાર્ક ટુડે ન્યૂઝ પ્રથમ ચેનલ એ રીતે છે કે પહોંચી જાય છે, તો નેતાઓ કેમ નથી પહોંચતા? શું એમના પગમાં મહેંદી લગાવી છે? આ નેતાઓ હવે બંગડીઓ પહેરીને ફરવું પડશે. ધારાસભ્યો કે સાંસદ સભ્યો હોય, તમને મોદીને જોઈને મત આપે છે લુકાઓ. હું 100% કહીશ, કારણ કે જનતાની દશા જુઓ, જનતાની દશા.
લોકોના ઘરમાં પાણી,
પૂરના પાણી આ વસ્તુ અલગ છે, આ વરસાદના પાણી લોકોના ઘરમાં ઘૂસી જાય છે. તમે શું Vadodara શહેર માટે કર્યું છે? હજુ શું કરવાના છો? ફક્ત મોદીજીના નામે, રામના નામે મત મેળવવા. અને પેલા ખેસ પહેરીને આવનારા ભક્તો ક્યાં છુપાઈ ગયા છે? એ ભક્તો કોઈ દેખાતા નથી.
ભક્તો દેખાતા નહીં,
આજે કોઈ ખેસ પહેરીને દેખાતું નથી. અરે તમારામાં તાકાત જો ખેસ પહેરીને સેવા કરવા આવો. આ જનતા બિચારી ત્રાહિમામ પોકારી ગઈ છે. લોકોના ઘરમાં બે ટાઈમનું ખાવાનું નથી, બેરોજગારી છે, મોંઘવારી છે, ભ્રષ્ટાચાર આટલો ચાલી રહ્યો છે.
ખાવાના
તો આ ખેસ પહેરનારા ભક્તો તમે જલ્દી બહાર નીકળો. આ તમારા લોકો ડૂબી રહ્યા છે. ખેસ પહેરીને મતદાન કરવા પટાઈ પટાઈને રામનું નામ પટાઈને મોદીનું નામ, કમળનું નિશાન, અહીંયા કમળનું નિશાન બતાવો તમારું. હવે પેલા સ્માર્ટ સિટીમાં બેઠેલા
કમન.
કેબિનમાં બેસેલા City command centre બતાવો દ્રશ્ય Vadodara શહેરની જનતાને.
City command centre.
ખાલી પેલું કઈ કચરો સાફ કરે તો મૂકી દે છે કે અમે આ કર્યું, આ બતાવો Vadodara શહેરની જનતાને. આ ચોર સત્તાધીશો છે, એમના શાસનમાં 30 વર્ષમાં Vadodara શહેર ડૂબી ગયું છે. Vadodara શહેરની નદીમાં પ્રતિબંધિત ઝોનમાં રહેણાંક જગ્યા આપીને લોકોએ મકાનો બાંધી દીધા, બિલ્ડરોએ બિલ્ડિંગો બાંધી દીધી અને જમીનો હડપ કરી લીધી. એક બાજુ વિશ્વામિત્રી નદી નાની કરી દીધી, તળાવોને જે બ્યુટિફિકેશનના નામે લિંકઅપ હતું લિંકઅપ તોડી નાખ્યું, વરસાદી કાંસો પર બાંધકામ કરી દીધા. એટલે આ ચોરોને હવે હટાવવાની સખત જરૂર છે. જનતા જાગશે, આ લોકો ભાગશે અને આ જે રીતે ભાજપ તારા વર્તા પાણી અહીંયા હવે બોર્ડ લગાવવું પડશે.
સવાલ અતુલભાઈએ ઉપાડ્યો છે, કેમ કે લોકો હેરાન પરેશાન છે અને લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. લોકો એટલા બધા કંટાળી ગયા છે, કેમ કે બે ટાઈમ ખાવાનું મળતું નહીં ને આવામાં ઘરમાં પાણી ભરાઈ જાય તો લોકો જાય તો ક્યાં જાય? આપ જોઈ રહ્યા છો અત્યારે આ પરિવાર સ્કૂલથી લઈને કિશનવાડી ગધેડા માર્કેટનો આ વિસ્તાર છે અને તમામ જગ્યા ઉપર હાલ અત્યારે પાણી ભરાયા છે. લોકો હેરાન પરેશાન છે અને આવી સ્થિતિમાં લોકો કહી રહ્યા છે કે હવે આ વખતે કોઈ પણ આવશે તો એને અમે બતાવીશું, કેમ કે જે રીતે આપ જોઈ રહ્યા છો કે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, લોકોના દુકાનમાં પાણી ઘૂસી ગયા છે અને ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, આ તમામ ગાડીઓ હાલ અત્યારે બંધ પડી ગઈ છે. અને જે રીતે Vadodara મહાનગર સેવા સદનના જે દાવાઓ હતા એ તમામ દાવાઓ અત્યારે પાણીમાં જતા રહ્યા છે. 1.5-2 કલાકના વરસાદમાં આ મેઇન રોડ સ્વિમિંગ પુલ બની ગયો છે. દર્શક મિત્રો, આ મેઇન રોડ છે અને આ મેઇન રોડ અત્યારે હાલ સ્વિમિંગ પુલ બની ગયો છે. મારા વિડીયો જર્નલિસ્ટ કમલેશ જોશી આપને બતાવી રહ્યા છે કે લોકો હવે પોતાની ગાડીઓ બી બંધ થઈ ગઈ છે. આવી પરિસ્થિતિમાં આ લોકો ગાડી બહાર કાઢીને લાવી રહ્યા. કેટલું પાણી છે અને કેટલી તકલીફ પડી રહી?
ઘૂંટણ સુધી પાણી છે અને બહુ તકલીફ પડે છે.
હા, શું કહેશો? પાણી ભરાઈ ગયું છે, ગાડી બંધ થઈ ગઈ.
કઈ નહીં, હવે હા, ગાડી બંધ થઈ ગઈ છે, લોકોને તકલીફ પડી રહી છે.
હા, ગાડી પણ પોતાની જે ટુ વ્હીલર છે એ ફોર વ્હીલર છે એ હાલ અત્યારે બંધ થઈ ગઈ છે દર્શક મિત્રો. અને આપ જોઈ રહ્યા છો કે લોકો હવે સ્વિમિંગ પુલ બનાવીને છોકરાઓ હવે પાણીમાં તરી રહ્યા છે અને આવી પરિસ્થિતિનું નિર્માણ જે થયો છે, વારંવાર દાવા કરવામાં આવે છે કે અમે કામગીરી કરી છે, અમે આટલું કામ કર્યું છે, લાખો રૂપિયાનું કામ કર્યું છે. કાકા, એવું કહે છે બધા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી, લાખો કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યા.
અહીંયા જો લાખો કરોડોની કામગીરી કરવામાં આવી હોય તો અત્યારે આ કિશનવાડીની પોઝિશન આવી ના હોય, બરાબર? કે આપણા આજે મહાવીર ચાર રસ્તાથી ગધેડા માર્કેટ બધી જગ્યાએ પર આટલા આટલા પાણી ભરેલા હોય. જો તમે લાખો રૂપિયાની કામગીરી હોય કરેલી હોય તો અત્યારે આટલા આટલા કેટ કેટ હમાના પાણી ભરેલા ના હોય. પ્લસ અમારા ઘરોના અંદર ઘૂંટણ ઘૂંટણ હમારા પાણી છે. અત્યારે અમારે જમવાનું ક્યાં બનાવવું એ અમારી પોઝિશન નથી. અમે આમ છૂટે આમ મજૂરી કરીને 150-200 રૂપિયાની મજૂરી કરીને લાવીને ખાઈએ છીએ અને તે છતાં બી અત્યારે અમારા ઘરમાં અમારે કયા હિસાબે અમારા કામ એ જમવાનું બનાવવું એ મારે મહત્વની વાત છે.
લોકો હેરાન પરેશાન છે અને જે રીતે લોકો કહી રહ્યા છે કે બે ટાઈમ ખાવાના ફાફા છે અને આવામાં ઘરમાં પાણી ઘૂસી જાય તો લોકો જાય તો ક્યાં જાય? પ્રશાસન પાસેથી મદદ માંગી રહ્યા છે. હા,
અને બીજી વાત છે કે જ્યારે બે વખતના આગળના પાણી ભરાયા હતા ત્યારે કોર્પોરેશનને અધિકારે કીટો વેચી પૈસા વેચ્યા, એ કેસ્ટ્રોલ વેચ્યા, અત્યારે કીટો વેચી, એ કીટો બી અમારા કિશનવાડી આની અંદર નથી આવી.
કેશડોલ. હા હા,
અને એ આ લોકો કોર્પોરેશન ખાઈ ગઈ હોય કાં તો ઉપરના નેતાઓ ખાઈ ગયા હોય, ઉપરના નેતાઓ ખાઈ ગયા હોય કાં તો કોર્પોરેશન ખાઈ ગયા હોય, કોઈ ખાઈ ગયા હોય, તો એનું શું?
હા, ખાઈ ગયા.
સરકાર મોકલે છે તો સરકાર ગરીબ માટે મોકલે છે, તો તમારા ગરીબને આપવાની ફરજ પડે છે, તો તમે તમારા ઘરની અંદર ભરશો નહીં.
અચ્છા, એટલે આ અધિકારીઓ ખાઈ ગયા. પકડો છત્રી.
અધિકારીઓ ખાઈ ગયા. અત્યારે એક માણસ તરીકે 300 રૂપિયા આપે છે, છોકરાના 200 રૂપિયા આપે છે, પ્લસ બીજા 500 રૂપિયાનું 5000 રૂપિયાનું ફોર્મ ભરાવે છે, છતાં અને કીટો આપે છે, કીટ બી નથી આપી, કોઈ જાતનું કઈ બી ધ્યાન નથી આપતા આ લોકો.
હા હા, અમિતભાઈ લાઈવ ચલ રહા હૈ મેરા. હા હા, આ બાજુ રાખો.
તો કયા કારણ છે? તો સરકાર તમને આપે છે કે ગરીબોને આપવા માટેમાં, એ તમે આપીને તમારા ઘરોની અંદર ભરો છો. સરકાર ગરીબના નામ પર લઈને તમે તમારા ઘરોની અંદર ભરવાનું બંધ કરો, નીકળ પછી આવતા ઇલેક્શનની અંદર તમને બહુ ભારે પડી જશે.
દર્શક મિત્રો, હવે લોકો પણ કહી રહ્યા છે કે આવનાર ઇલેક્શનમાં, લોકો કહી રહ્યા છે કે આવનાર ઇલેક્શનમાં હવે ભારે પડશે, કેમ કે જે રીતે ભાઈ મજાક ના કરતા, મહેરબાની કરો.
કોંગ્રેસ જ દેખાશે.
નહીં, હા બતાવો,
દર વખતનું પ્રોબ્લેમ આજ સુધી સોલ્વ નહીં કરી છે.
બહુ વાઈટ ના કરો. આ તમામ જે ઘરોમાં અને દુકાનોમાં હાલ અત્યારે આ વરસાદનું પાણી ભરાઈ ગયું છે. હજુ તો કોઈ પૂર પણ નથી આવ્યું. આ Vadodara માં જે વરસેલો વરસાદ હતો દર્શક મિત્રો, એનો પાણી અત્યારે અહીંયા આગળ દેખાઈ રહ્યો છે. પરિવાર સ્કૂલથી લઈને કિશનવાડી ગધેડા માર્કેટથી લઈને વાઘોડિયા રોડ પર જે માર્ગ જવાનું છે એ માર્ગ પર અત્યારે પાણી ભરાયા છે. એવું છે અંદર.
બેટરી વાળી, ના ના, બેટરી વાળી ગાડી હોય
અહીંયાના
નહીં આપવાની કોઈને. પેલા ભાઈ પાસે
હા, પેલી રહી તૈયાર છે, એમની પાસે જ છે.
હા બતાવો બતાવો.
વાળા અંદર બી નહીં જતા અને એ લોકો મરીઝ લઈને આવે છે એની અંદર.
હા, તો નખાવો ને ગાડી, એમની તો ગાડી જશે, એમ્બ્યુલન્સ જશે, એમ્બ્યુલન્સ તો ઊંચી આવે યાર.
થઈ જાય એવું છે. ના પાડી દે, ના પાડે ના પાડે છે એ લોકો.
દર્શક મિત્રો, Vadodara ના સમગ્ર વિસ્તારોમાં આવી પરિસ્થિતિ છે. હાલ અમે પાણીગેટથી લઈને વાઘોડિયા રોડ, વાઘોડિયાથી લઈને કિશનવાડી, ગધેડા માર્કેટ, આ તમામ જગ્યાઓ પર હાલ પાણી ભરાયા છે અને લોકોના ઘરમાં પાણી ભરાયા છે, લોકોની દુકાનમાં પાણી ભરાઈ ગયા છે. વારંવાર પ્રશાસનને રજૂઆત કરી છે, છતાં પણ પ્રશાસનમાં બેઠેલા જે અધિકારીઓ છે એમનું પેટનું પાણી હલતું નથી અને જે નેતાઓ બેઠા છે, જે મોટી મોટી વાતો કરે છે, એ ફક્ત ખાલી વોટ માટે જ આવે છે. સ્થાનિક દ્વારા અહીંયા આરોપ લગાવવામાં આવ્યો છે કે ઘણીવાર રજૂઆત કર્યા છતાં પણ આ નેતાઓ હોય કે અધિકારીઓ હોય, કોઈ પણ જોવા આવતું નહીં. આવનાર ઇલેક્શનમાં જે હાથ જોડીને આવે છે એમને હવે આ ઇલેક્શનમાં અમે બતાવીશું. વિડીયો જર્નલિસ્ટ કમલેશ જોશી સાથે હું કૌશર, Spark Today News માટે. 108 કેમ નહીં જતી? ચાલો ભાઈ, ભાઈ ચલો વાત કરીએ. અતુલભાઈ ચલો.
તમારી ગાડી તો જતી હશે.
કેન્સરમાં એમ્બ્યુલન્સ પાણી લીધા ને એટલે બંધ થઈ જાય, ચેક કરે ને એટલે.
કેટલી દૂર છે પેશન્ટ?
બસ જોડે જોડે કોલેજ જોડે વાત થઈ ગઈ છે.
હવે આટલું બધું પાણી ભરાઈ ગયું છે દર્શક મિત્રો કે 108 પણ અત્યારે અંદર નહીં જતી અને અંદર પેશન્ટ છે. સાહેબ, થોડું તો તમારે ટ્રાય કરવું જોઈએ, મારા એવું માનવું છે. હા અતુલભાઈ, તમારે ટ્રાય કરવું જોઈએ પેશન્ટને.
ટ્રાય કર્યો પણ ત્યાં ટ્રોલી એક પેશન્ટ હતો ને, ટ્રોલી ટ્રેક્ટર ટ્રોલી લઈને આવેલા.
રિક્વેસ્ટ છે સાહેબ, તમે ટ્રાય કરો.
ટ્રાય કર્યો.
વડીલ,
હા,
પેલા પેલા રોડે જશે.
મારો
વાંધો નહીં, અમે
કહેવાનો મતલબ એવો છે કે તમે સામે સાઈડથી નીકળો ને, સામે સાઈડ તો તમારી ગાડી નીકળી જશે બિંદાસ.
હા,
અંદર પેશન્ટ છે એના હિસાબે
એમાં ઉભા છે, ટ્રાય કરો સાહેબ.
અમે ધક્કો મારવા માટે અમે ઉભા છે. જાઓ, ચાલો ગાડી જાઓ.
પેશન્ટને લાવવું અઘરું છે, તમારી ગાડી જઈને લઈ આવશે ને, આટલી રિક્વેસ્ટ છે સાહેબ. જો
અમે તમે ધક્કો મારવા માટે તૈયાર છે.
આ નાની ગાડી આવી ગઈ ને, જો આ નાની ગાડી આવી ગઈ, તમારે તો મોટી છે.
અરે સંસદ
બોલ. અરે સાહેબ, આ બાજુથી ગાડી ના નાખો ને, તમે પેલી બાજુથી નાખો એવું કહું છું.
તમે સામે સાઈડથી ગાડી નાખશો તો છે વડીલ મારા.
હા
આ બાજુ નીચાણ વાળો ભાગ છે.
ભાઈ, લાઈવ ચાલુ રાખજો પેલા
અમે
પાણી ગઈ.
સામેથી ગાડીમાં નીકળી જશે બિંદાસ. આગળ પાણી નથી બધા.
અરે એવું નહીં કે તો તમે આ પેલી બાજુથી કાઢશો ને ગાડી, તો તમારી ગાડી નીકળી જશે.
અરે યાર, સામેની સાથે અમે ગાડી કાઢશો ને તો બિંદાસ નીકળી જશે યાર.
દર્શક મિત્રો, અત્યારે એવી પરિસ્થિતિ છે કે 108 અત્યારે પાણીમાં નથી જઈ રહી અને જે અંદર પેશન્ટ છે, બીમાર છે, અંદર કોઈ કોણ બીમાર છે
હવે આ ગાડીને આજે 108 ગાડી છે, એની અંદર જો પેશન્ટ બીમાર હોય અને આવી તકલીફની અંદર જો 108 બી અંદર ના જઈ શકતી હોય તો કાલ ઉઠીને પેશન્ટ મરી જશે, એની જવાબદારી કોણ લેશે? તો
સાહેબ, થોડો પ્રયત્ન કરો, તમે પ્રયત્ન કરો, રિક્વેસ્ટ, તમને રિક્વેસ્ટ કરીએ છીએ.
બરાબર છે. અને મારું કહેવાનો મતલબ એ જ છે, બરાબર છે.
હવે જાય છે, જાય છે, જાય છે અંકલ, જાય છે, જાય છે, જાય છે, સારી વાત છે, જાય છે.
હા,
પછી આપણે એમનો વિરોધ નહીં કરવું, જાય છે. દર્શક મિત્રો, અમારું એક નાનું પ્રયત્ન હતું, અંદર એક પેશન્ટ ફસાયા છે, એમને 108ના માધ્યમથી હવે લઈને જશે, કેમ કે સારી વાત છે. પહેલા 108 જવા તૈયાર નથી, અમારા રિક્વેસ્ટ કરવાથી હવે આ 108 અંદર જઈ રહી છે અને જે અંદર બીમાર છે એમને અત્યારે સારવાર માટે આપ જોઈ રહ્યા છો. આ બાજુ કોર્નરથી, કોર્નર.
દર્શક મિત્રો, એક નાનું પ્રયાસ અમે કર્યું છે અને 108 જે અત્યારે અંદર પેશન્ટને લેવા જઈ રહી છે. સારી વાત છે કે 108ની કામગીરી પણ સારી છે. 108ના જે કર્મચારીઓ છે એ પણ ખૂબ સારી મહેનત કરી રહ્યા છે. વિડીયો જર્નલિસ્ટ કમલેશ જોશી સાથે હું કૌશલ, Spark Today News માટે.
તમારું કામ બહુ જોરદાર છે, મેં વિડીયો જોઉં છું.
એવું? હા, ના, એ વધી રહ્યું છે, લેવલ વધી રહ્યું છે. હા, શું કહેતા હતા તમે?
તમારું કામ બહુ જોરદાર છે, હું વિડીયો જોઉં છું.
સ્પાર્ક ટુડે નું કામ સારું છે, મારું નહીં.
હા, બહુ સરસ સરસ છે.
હા, ચલો, સારી વાત છે. સ્પાર્ક ટુડે ની તારીફ કરી રહ્યા છે કે કામ કરી રહ્યા છે.
અને તમને મળવા આવવાનું પણ હવે આવીશ કોક દાડો.
હા હા હા, વન.